અમે ગુંડો ભાઈ જ્યાં છે એટલે ચીગર રમતો રાખી તો કોઈ સાર આપવાનો નહીં. અને કોઈ કોઈ નહીં પાછા હેરા કહેતા કે મારે રવાનું છે. એટલે કે તમારું
રોજ ખાતા મગા કા ડુંડા નામે મેરા ગુંડા.
જોતો તો ગુંડા ભાઈ આ ખુરશી તો અને આવું લાયા તો,
એટલે ખુરશી છે.
અને આ ખુરશી છે
એટલે
પણ આવી ચોય લવાય ખુરશી
એટલે દુકાનમાં પડી હતી ને તે લેતા આવ્યો છું.
મફત નહીં.
એટલે પાવર બતાવીને લાવ્યો છું.
વાત સાચી છે, એમાં તમારે જેવી છે ખુરશી.
બંધા લે,
અને તમે કોઈક રવાનું કહેતા હતા રમતમાં,
મારે દવા સંધી લે,
રવા દો કશું નહીં આવે.
એવું થોડું હોય લે.
હમણાં જેટલા કીધું છે ને એના બધા આવશે એટલે તમારા નંબર નહીં આવે.
એટલે નંબર આવશે જ મારો.
આબરૂ તો છે એવું બધી કે અરે આવડા મોટા ગુંડો ભાઈ છે, પણ શું ખબર તક તમે ગુંડો ભાઈ છો
હા તો હા, ખબર જ નહીં પડવા દેવી ને આપડે.
તો તો વાંધો નહીં તાન
આપડે ખબર નહીં પડવા નહીં કારે ગુંડો પૈસું.
ઈમ રાખીએ તાન.
અને જો મારી વાતો પર એટલે બધા જાય ને પછી હું શેરીથી આવ્યો, બરોબર કે?
હા ચમ પાછું તો પટી જાય તો વહેલા આપવું પડે.
અલે પણ જો આમાં હું પેલા આવીને ઉભો રહું તો આ કે હોય રાખ્યું છે ને આરે બધા ભેગા છે, એટલે હું શેરી જ ના આવ્યો.
હા
એ રહ્યા છે ને એના પછી ફરી ખબર.
તાત્કાલિક આપવું પડશે પણ.
અલ્યા પણ હું કહું એ વાત પર કે જો એરા બધા આવે ને એના શેરી હું આવ્યો અને આપણે આપણે જો તારા ને મારા ભાઈબંધ જેવું રાખવાનું.
હા બોલો. હા
અને જોને તું એ મને ના ઓળખતો હોય કે હું તને ના ઓળખતો હોય, બરાબર?
એવું રાખવાનું જોડી.
ઓવે લે, ખબર ના પડે કીવો ને.
હા એમ રાખ્યું છે
અને જો ફ્રી તો રાખવી પડશે કે ભાઈ?
ગુંડા ભાઈ જો ફ્રી તો રાખવી પડે એના હમુરદા લબડ્યું તો આ પાણે પૈસા નહીં, માર પાણે પૈસા નહીં.
તમ કરે જો આ બધું આપણે લાયા, બધું પાવર કઈ લાયા છીએ એટલે આપણે ફ્રી તો રાખવી પડશે.
એટલે એરા પૈસા આલે, એરા પૈસા આલે કે આપણને એરા પૈસા પેલો ના દેવું એટલે હાર્યું આપણું થઈ જશે બધું.
કન
એ ચોથી લાયા જીતી
એ તો કશું હાલવાનું નહીં અમુક પાછું ફરી ખબર.
તમારી મરજી છે.
આમ જો ઓય કન આવું ને એટલે બધા બધા નામ લખી દેવાનું, પૈસા લઈ લેવાના અને તારા ખુરશી બેહવાનું, બરોબર?
સારું
પછી હું જે રીતના આવ્યો
તમારું નામ લખવાનું?
મારું નામ લખવાનું જ કે લે.
હા તું વાંધો નહીં, પેલો પેલો નામ લખું તમારું નામે લખી દેવાનું.
પણ એમાં હવ બરોબર કે?
સારું હેડો બરોબર
તો હું પેલવા જતો રહું તાણ, બરોબર કે?
જતા રહો તે
રોજ ખાતા મકઈ કા ડુંડા નામે મેરા ગુંડા. એટલે કોઈ અવરું ના થવું જોવા.
કશું નહીં થાય. હું નહીં ના પેલા તોબલા નથી જોજો
હા એમ. અરે
કરંટ ના આવે પાછા હોર રાખજો.
હા તો પેલવા જતો રહું તાણ.
ના ઈકન તો હું જોવા નહીં આવું, કરંટ આવશે તોય હું હોય રમતમાં પછી આ તો લાઈન પકડી પાડો ભાઈ.
એટલે હરખીતા બે છે ભૂઈ ના પર.
હા લ્યો ખુરશી એવાની જેવી લઈને આયા છે. ના તો છેડો બેડો હાથમાં આવી જાય, તારી વાત છે વળી. કંટાળો લેવા દીધા, મફતનું બધું લઈને આવું છે, મારે વાપરવાનું થાય છે.
રમત એક રાખી છે
તાણે
અત્યારે?
અલે આ ભાઈ હોય તો જાય તાણ, એટલે શું આવ્યો છું તું નહીં ખબર કુ?
ના તો કહું આમ થોડી આગળ રાખી હોય.
ના ના આગળ હોય જ છે, તું તાર કમ્પ્લેટ આવ્યો છું. અને કેમ એકલો જ લે આવું છે તું વાંધો નહીં.
બીજા આવ
અને આ રમત રાખી છે ને તો અમારો જ નકરો ફાયદો થવાનો છે લે. તાણ હું જો અરે બધા આબા દે પછી હું કહું હેઠ બીજો ના આબા
અરે Chotu કહેવાના લે મને.
એટલે તા તને નહીં કીધું તો તું કેમ કીધું કે આવું તારે?
નહીં કીધું, હું તો હાથે આવ્યો.
એ તો એમાં ખબર હતી પણ.
હા રેડો,
પણ તાંગાત ના કરાય.
તમારે રમવા જ નહીં રમત.
ઓહો ઓહો, એ
અલે એમ નહીં, તમારે જેટલો નસીબ જોર કરે છે તમને જ ઇનામ મળશે
હા
એવું નક્કી?
નક્કી છે લે. આમ તમે હું ઇનામ હાલ ના કહેવાય, મોંઘું છે,
એટલે ઇનામ ના છે એટલે
આ કોઈ દાંત ના વાળા તાને કે નકર પૈસા નહીં માપવાનું તું.
એટલે આ તો કેટલા વહેલા આવી ગયા તો ગયા.
તમને જ ફાયદો થવાનો છે લે.
એટલે કોઈ ફ્રી બી ભરવાની?
ફી તો ભરવાની માપની જ છે લે. એટલે આમ તો તમે માપની ફી ભરશો કે એના ડબલ મળશે તમને.
એટલે કયો ને પાછું નોમ ના
એટલે આ Chotu ઘેર કહેવા તો રહું તું કે અમે જઈએ છીએ.
હું મારા ભાના કઈ ના આવ્યો તો
એટલે આ ઘેર જઈને આવ્યો, તારા ઘેર જો, ટપ્પુના ઘેર આવી ગયો, પણ કે તો નીકળી ગયા.
એટલે બધાને કહી જ દેવાનું અને ઇનામ તો સોલિડ છે.
કયો લખી લીધું.
લ્યો તમારું નામ લખી કાઢો.
પૈસા ભરવાના જ કોઈ,
ઓ માપની જ ફી એટલામાં કોઈ ના કહેવાય તમારા માટે.
પણ તમે રમત તો બહાર પાડી નહીં, કોઈ રમત રાખી છે.
ઓવે ખાલી લોટ ફૂંકવાનો છે તમારે.
લોડ આપણે નેહામ રમતા પહેલા એવું.
ઓવે ખાલી લોટ ફૂંકવાનો છે ને એના પૈસા છે.
ઓ તો તો આપણે જીતેલા જ છીએ.
તાણ
અને ઇનામ?
ઇનામ પાસે કેવું, પેલા લોટ ફૂંકી નાખો.
ઇનામ તો કેવું પડે પેલા,
હા દેડો, હેડો ગોઠવજો ફૂંકી ના કિલો હેડો.
ઇનામ તો કેવું પેલા.
ઇનામ સો હજાર રૂપિયા રાખ્યા છે,
કેટલા
સો હજાર.
રોજ કથા મકઈ કા ડુંડા નામે મારા ગુંડા ગોમાય વીસ રૂપિયા લોટ બાકી લાવ્યો છું અને આરે સો હજાર રૂપિયા હાલશે સોથી, અને એને તો હું પગાર તો કશું હાલતો નહીં.
હા તો હેડો ચાલુ કર રમત તાણે.
એનો બહુ મોટું છે નહીં ભાઈ?
ના ના એનો મારું જ એટલે રમવું પડશે.
ઇનામ તો મોટું જ છે.
શોધી લાદી.
હવે તો અમારે જોવાનું ભાઈ, તારે હું લેવા દેવા.
ઓહો ઓહો,
નોમ લખ્યું ભાઈ તી એ?
નહીં લખ્યું.
અલે આ તારે નોમ લખી ને કે બસ ઉપર ઘેર હેડ, નોમ લખ જલ્દી. આવ્યું
એટલે આ તારી આ તો ડાયરેક્ટ તમારા પરથી મને ડાયરેક્ટ તું કે છે. એટલે ભાઈ થોડું મોન આલો, મોન આલો થોડું.
અલે આ ભાઈ આમાં હનુ મન તું લઈ ઘેર, નકર ઘેર જા ભાઈ, નકર રમત પટી જશે હોય તું.
લખું છું.
હેડો જલ્દી નામ લખીને ચાલુ કરજો.
આ તો કોઈને ખબર ના પડે એટલે ના કોને તો ભૂકા કાઢી કાઢું હું.
જો ભાઈ માર તો બધા હરખા હો, હરખી ના રમવાનું.
હા ભાઈ, તમારા હરખા બધા.
ઉવ્વ. અને ઇનામ તો પાછા હું કયો, આ પેલું તો કીધું, એનું તો કોઈ નક્કી નહીં, પણ ઇનામ અલગ છે.
એટલે આમ હરખી ના બોલ. એટલે થોડું મને મોન આલ, પણ ખબર ખબર
પણ તમે નતું કીધું, આમાં વહાં જેવું લાગે કે હારા બે એક વાળા છે.
પણ એટલે મને તમે કહેવાનું.
ના કહું હું તો ભાઈ, ઇનામ તમે જે ગણો એ હું તમને શીખવાડું પેલા હેડો.
પણ જલ્દી ચાલુ કરો પછી.
અરે આ ભાઈ હેડ નવું આમ રમવાનું તક નહીં રમવાનું?
હેડજો એ Chotu હેડો.
લે હેડ કે ભાઈ રમવું જ ન કહું.
એટલે
લે આનો અવાજ આવ્યો.
આ પ્રોપર ઉડે છે.
લેડો જલ્દી ચાલુ કરો રમત.
પાટલો હરખો કર્યા નહીં કેટલા.
Chotu ગમે તે થાય આપણે ટપ્પુ જીતા તું ગમું. પેલો ભાઈ ના જીતો તો બહાર નો જેટલો હે ને.
ઇનામ તો આપણે જીતવાના છીએ. પેલા સો હજાર રૂપિયા ઇનામ આલવાના છે આપણને.
અલે એ ભાઈ આમ હેડ હેડ પેલ બાજુ જા, પેલ બાજુ ઈ ઉભા રે, ઈ ઉપર પાછા કહું છું હું
Chotu આમ ઉભા રહો.
હારું લે ભાઈ,
તાણી યાર ઈ ઉભું રહેવાનું. અલે એ ઉભું થા.
લે ભાઈ તને શેમ પેલો ભાઈ બોલ બોલ કરે છે?
મને ખબર ના ના, હું તો બારગામ નો છું.
તા ભાઈ બંધ છે? હું કહું છું ખબર, પેલો જે ભાઈ રહ્યો ને રમત રાખી એ ફી લેવાનું ભૂલી ગયો ને એટલે મજા આવે છે, કારણ કે આપણે કહેવાનું જ નહીં ને.
અને એનો ફ્રી લેવા ભૂલી ગયો.
ઓહો આપણે તો ફાયદો જ છે, આપણે ખાલી રમવા જ રમવા નહીં લીધી.
હા, તમારા પાસે ફ્રી ને લીધી ને. અલે આ તારી, અલે અરે અમન અમન નુકસાન લાવજે. વાંધો હું પહેલા કીધું તું ફ્રી પહેલા લેજે. અલે ભાઈ, ફ્રી નહીં લેવાની,
હા ના ફ્રી ફ્રી ના લેવાય, ફી કહેવાય, ફી ફ્રી ના કહેવાય.
ફ્રી નહીં લેવાની તાને મફત કરવાનું બધું ફ્રી.
અને નહીં, આ તો હું ભૂલી જ ગયો તો પૈસા લેવાનું.
અલે અલે આ હું ભૂલી ગયો તો. લે પેલા બધા કે હારું થયું આપે કે આ ભૂલી ગયો છે તે.
એટલે એવું કીધું હાર તો તો હું લઈ લઉં પૈસા હેડો.
ઓવ જલ્દી પૈસા લઈ લે અને થોડું માપમાં લે તું.
હા હા ભૂલી ગયો તો. હા હા
ઓમ રોકો તમે પેલા ગોઠવવા દે ભાઈ.
ચલો ભાઈ, એમ બધા છે ને વી વી રૂપિયા લાવો હેડો.
વીસ રૂપિયા?
હવે વીસ રૂપિયા લાવો એટલે આપણે સ્ટાર્ટ થાય પછી.
લાલભા, અમે તો લાયા જ નહીં.
હા નહીં લાવે, બે બે જણા નહીં લાવે.
નહીં લાલ બા,
વી વી ચાલીસ પચાસ લે, અમારે ત્રણ જણા ના હોય રે.
તમે હાલ દો.
પેલા ભાઈ નું કઈ લેવા નહીં અમારે.
હા તમારે તો
હવ લેડો ચાલુ કરો રમત હેડો.
લે આ તારી આ gundabhai ને કીધું હોય જ કીધું છે કે હું કમ્પ્લીટ રહ્યો અને એના જ પેલા પેણો પોક્યા છે. મારે શું કરવાનું? આ પેલો ટોપી વાળો ભાઈ કોણ છે?
હા તો એના પાસેથી પૈસા લે એમ કઉ છું. અમારે તો એનો ના ગયા
અરે આ ભાઈ ખબર નહીં પડતી રે.
હું થયું?
પેલા હું પૈસા માંગતો હતો તો વાય છે વાતો છું. ના રમો ઘેર ઉપર આવેલો.
અલે આ તારી આ તો જબર પૈસા માંગે છે માપવાનથી તો. અલે હું કઉ છું,
હા
અલે આપણા પાસે પૈસા લે.
અલે એ ભાઈ મારી વાતો પર જો તાર રમવું હોય ને તો હાલ પૈસા લાય, ન કે ભાઈ ઘેર ઉપર આપણે પેલું ઓછું કરી દેવું.
આ તેમ નહીં, ઇનામ કેટલું છે?
એનો તો હાલ ના કહેવાય, એ તો તમે જે ગણો એ વધારી લેવાનું હતું ઇનામ ભાઈ.
પૈસા શું છે માપા લ્યો,
હા તે લાવો. હા ભાઈ બીજા દસ લાવો.
જીતું એટલે આલું ને,
એવું ના હોય, આ બધોય આ બધોય પૈસા લીધા છે વી વી.
બે હારા લેવા પર.
પણ આપણ હાલ બીજા પૈસા નહીં.
હા તો જો ભાઈ મારી વાત સાંભળો, આ ઇનામ મળશે ને કદાચ આ જીતથી એમ નહીં તો ઓન અડધું જ ઇનામ મળશે.
સો હજાર રૂપિયા ત્રણ હજાર તો મળશે કે તે.
હા તે બરોબર, પણ અમને આખું ઇનામ મળવું જોઈએ.
એ નક્કી નહીં ભાઈ ગયો. હું તો સો હજાર કીધા હતા ખાલી, એમાં ઇનામ હું મળે તમને ખબર નહીં.
હા હેડો જે હોય.
શું કીધું?
હા અડધું ઇનામ હાલ દેજો.
અને દસ રૂપિયા પાછા હાલવા પડશે.
અરે તો પછી આખું ઇનામ જોવે ભાઈ,
હા તો હાલ હાલી દે, હાલ હાલ દેજો એટલે જફા ને
હા તે પછી આખું મળશે.
પણ હાલ પૈસા નહીં બાપા, તમે ઉછી ના લાડો.
અમારા દસ પાસ. અમે એમને ઓળખ્યા વગર ના લે ઘૂસી ના, તમે છો બહાર ના.
વાત સાચી છે.
હવે તમે જીતશે ઇનામ તો અમને અડધા પૈસા આલશે મની, તો બધા અમે ના હાલ લે તમે પૈસા.
અરે ના લે એ અલે
આ ભાઈને રવાડે પૈસા નહીં આલો, ભાઈને મગજ નહીં. એ તો હું દસ રૂપિયા લઈ લ્યો, નહીં છોડવા ભાઈને તો હું.
અલે એનાથી વધારે મગજ છે, આવું મને સમજે છે.
હા હેડ ભાઈ વાંધો નહીં, દસ રૂપિયા દસ રૂપિયા પછી તો
બસ કરી દેવા આપણે.
હેડો ચાલુ કરો હેડો.
અલે અલે આ તારી આ સૌથી લાવ્યો છે વળી આટલા બધા રૂમાલ. શું આજે પૈસા તે લાવ્યો એકલો એકલો?
આટલા આવી દો ભાઈ બધા.
ચાલે ચાલી જા,
એ ટોપી માપમાં ને લડવાન થઈ જાવ.
લડવા થઈ જા ને. તમે અમારો અમૂલ લડશો નહીં, અમારો અમૂલ લડશો ને મારશો નહીં.
ઓવ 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 ઓવ.
એ ભાઈ તું પેલમાં જજે જાકે એટલે Chotu હીરા મોટા છે ના બોલાય લેવું તું એ.
ઓને સમજાઈ દો, તમે સમજાઈ દો ને.
આપણે રમવા છીએ.
પણ લાલભા શું કરે છે તું?
એટલે આવું થયું ભાઈ.
આ પેલો ભાઈ બેહી ગયો. એ
એટલે એ ટોપી વાળા ઊભું થા કે પાડી દ્યો લે. શું થયું લે ભાઈ?
એટલે અરે મને મહી નાખ્યો અમો નમો. આ જેવું બોલી રહ્યો જવાનું બિહાર છે તેવો એકાં ખુરશી ઉપર.
તાની યાર હરખું રહેવાનું જો ભાઈ, રંભાયા હોય તો.
છોટું ગમે થાય આપણે જીતવાનું છે.
ફોન કર અને મને તો એક બીજો માણસ કરવો પડશે.
સારો લાલ.
અલ્યા ભાઈ ફોન પછી કર તું, જો માણસ ગોઠાય પછી ગોઠાવ.
હા હા કર દઉં કર દઉં, એક માણસ લાવી દઉં નવો.
અલ્યા ભાઈ રંભા આવશે તાર રમવું હોય તો રમ કે. ચલો ભાઈ તૈયાર થઈ ગયા?
હો
ચલો ભાઈ પેલા લાઈનમાં લાઈનમાં
તો પેલો ભાઈ આવ્યો છે ને નહીં?
હા સરખા રાખ ભાઈ. એટલે
અરે આ તારી કોઈને કોઈને મને મને લાફો મેળ દીધો. જોઈ લઉં છે તો એનું પછી
અલ્યા ભાઈ મામો રે હમણાં વાનું બોલતો હતો તું એટલે કશું બોલ્યો નહીં લે. હરખો રહેજે.
રોજ કહેતા હું મકઈ કા ડુંડા નામે મેરા ગુંડા. આ એડે ઘેર નહીં રમવું કોઈ અમારા સમા પમત.
ઉપર તા હેડ, ના રમવું હોય તો કોઈ નહીં, ના મળે હેડ.
દલાય લે દલાય તમ નહીં માર.
અલ્યા એ બીકને બતાવતું તું.
અલ્યા તને બીક વખતા છું હું.
હેડ ઓમ હેડ હેડ નેકળતા.
અલે એ ભાઈ, અલે એ
અલે નેકળ ને કામડા પાછા શું થા?
શું કરે? હા
અલ્યા હેડ હેડ.
અલે આપણા હાથ બંધેલા છે ને, હવે ઓન કરવું.
એ ભાઈ તું આટલા તો રહેજે, તું હરખી તારે હેડ.
એ ભાઈ રમવાનું ચાલુ કરો જલ્દી.
લે તું જા નેકળ. તારા આઈ ગયા તો ખબર પડે, ખબર પડતી નહીં.
ચોખ્ખું ભાઈ યાર.
એ ભાઈ આવી જા કે જલ્દી તું એ લાઈનમાં.
એ ભાઈને નહીં રમવાનું.
લે લે પછી કર જલ્દી રમવા છે હેડ.
દસ રૂપિયા બાકી છે પાછું વધારે બોલે છે ગુંડા ભાઈ.
લાલભાઈ આ ભાઈ આ ટોપી વાળા ભાઈ તો મગજ જ નહીં.
અલે એ ભાઈ ઝાકલ્યા હોય છે ના લાફા પડશે પાછું. અલે નહીં મગજવાનું.
એ ભાઈ બોધી કાઢો કે નહીં જલ્દી.
નહીં જ ના,
એ ભાઈ રમવા છે કે નહીં રમવાનું?
પેલા નાના છોકરા જેવું રમે છે.
એનું મગજ ઓછું લાગે છે ને
ઓ થઈ જડો.
ઈ મારી હાથ નહીં બોલવાના. ઓ હરખીતા ભાઈ જો મારી વાત પર gundabhai હું જોવા પાછો તમે વધારે બોલાવરાવો છો પછી.
અલ્યા તું ભાઈ થોડું વધારે થઈ ગયું તું માપ મળે ને લાફો મળ્યો ને તો દસ લાફા મળ્યો તને.
પણ પણ મેં કઈ જો બોલતી તમે હરખા નહીં રહેતા પણ પેલા જેવું લાગે કે આ ભાઈનું ના ચાલે.
હું મેં કહી લે. અરે આવું કશું ના હોય હેડ. ગમે તેમ બોલું તારા મારા મને મારા બાજુમાં રહેવાનું.
હા હરખા કરો એડો તમે પાછ કમ્પ્લીટ રેડી થઈ જાય ભાઈ બધા. આ હું હાથ બોધ
ખુલ્લો બાજુ લે.
પેલા ભાઈનું મગજ ઓછું એવું લાગે, શું કેવું?
લાલભાઈ મગજ જ નહીં.
જુઓ તો હાથ તો કમ્પ્લીટ બોધી કાઢ્યા. આમાં છે ને હું વન ટુ થ્રી કહું ને એટલે વચ્ચે તમારે દોડવાનું.
હવે
પેલી ખુરશીઓ પડી અમ્મી આપણે મેકી ને.
એ તો નજીક જ છે પણ.
એટલે આ ભાઈ ઊભું રહે કે તારે બોલ્યા વગર એ એ મેકીને ખુરશીઓ આપણે પેલા ભાઈને મગજ નહીં એટલે એમાં છે ને.
હવે
અલ્યા પણ મને તો સમજાય ભાઈ.
એટલે ભાઈ સંભળાય ને
હા તે એટરિંગ કે આપણે સંભળા.
ઓવા
પેલી ખુરશીઓ પડી ને આ મમ્મી નહીં દેખાતી ચાર.
ચાર ઓવા ઓવા
અહીંયા ખુરશીઓમાં લોટ આવ્યા આપણે મેકે પેલી રકેબીમાં,
રાગ બોલકું પણ હોય.
પણ નહીં સંભળાતું તો પછી કેવું પડે જોરથી સંભળાય છે.
હા રેડ ઓવા
હા તો તો જુઓ, હું વન ટુ થ્રી કહું ને સીધું પોકી દેવાનું પેલી ખુરશીઓ આગળ. અને ઈકણ જઈને લોટ ફૂંકીને મોય સિક્કો છે, દરેકની રકેબીમાં સિક્કો છે, એ સિક્કો લઈને જે પહેલા આટલા આવશે એનું ઇનામ જીતશે.
આનો સિક્કો છે.
એટલે આ સિક્કો ભાઈ ગમે તે હોય તારે હું લેવા દે, એ સિક્કો છે એ લઈને આવવાનું તારે.
હા રેડ.
અને જે સિક્કો પહેલા લઈને આટલો પોકશે એનો ઇનામ મળશે.
લડો તો ચાલુ કરો જલ્દી, પણ
ઉભા રહો,
આપણે તો જીતવાનું જ છે.
One two three. આ gundabhai કીધું તું કશો યાર આવવાનો નહીં.
અરે ભૂખ કે ચીકલા જલ્દી.
હું આટલા એનું ઊંધા પડ્યા છો.
અરે જલ્દી ટોપી પહેર, ટોપી પહેર. રાખ રાખ રાખ. રોજ खाता हूँ मकई का डूंडा, नाम है मेरा गुंडा। ટોપી હરખી કર લે.
ઉભા રહો. હા ભાઈ,
આઈ હરખી આઈ.
હરખી હરખી કમ્પ્લીટ.
હા એ નાખી દે ખબર જલ્દી.
આમાં શાણે નંબર આવશે. જલ્દી જલ્દી ભાઈ, જલ્દી ફટાફટ ફટાફટ જલ્દી રૂપિયો લઈને નીકળો. અને ગમે તેમ ફૂંકો, ઊંધા પડે ફૂંકો, ગમે ત્યાં ફૂંકો. એટલે ભાઈ રોજ કોઈ તે ભૂલે, ગમે તે કરો પેણો થોડા જલ્દી ફટાફટ. અલે આ ભાઈ તું કરી લે લે તાજ
ઉભો કર જલ્દી.
પણ એ તો અમે તમારા જાતે ઊભું થવાના, હું ના ઊભો કરું હોય.
પપ્પા તું મેળો.
પેલા ભાઈ તમે આયા છો, તમે કયો સિક્કો લાયા હતા?
અરે પેલો હોવા
હા ભાઈ, આટલે મેં સિક્કો ડાયરેક્ટ. હા એમ. અને ભાઈ તારો સિક્કો હા કશી છે?
હમ
અરે મારો
હા, અને આ પેલા ભાઈનો.
હમ
અરે ઝાક ભાઈ હોય એક બાજુ લે, નંબર તો લાવી નહીં, દસ રૂપિયા ઓછા આલ્યા છે. જો અમે છે ને, હા લે હવે ભાઈ ભૂલી ગયો તો ઉભા રહો.
લે એ એમ કહું છું હાથ ચોર જલ્દી હેડ.
હું
ભૂલી જતો તે.
લાઈ લઈ નો મેં જલ્દી.
એટલે ભાઈ તમે જીત્યા નહીં.
એ હું જીત્યો છું. હા, ભાઈને ખબર નહીં પડતી એ કે
લે
જો ભાઈ અમે છે ને
બધો શેરી તો આવ્યો તાર હું ના જીત્યો કેવાય. અલ્યા બધો શેરી તો હું આવ્યો. લાઈ નો મેં
મારી વાત સાંભળો ભાઈ, તમે લેટ પડ્યા.
સમ લે.
હું નતું કીધું કે જે આટલે પહેલા આવશે એનું જીતશે. અરે ભાઈ પહેલા આયા હતા
અલ્યા અરે મેં તો હરખું કઈ નતું, પેલો ખુરશી પેલો લોટ ની રકે બધું હરખું મેલ્યું તો હું ભૂઈ પડ્યો ના લે.
તે ખુરશી નતું બે આવવાનું, તું ભોય જ પડે કે
અલ્યા હું તો બે આવ્યો તો પણ
તો આવડવું જો તો હવે કેમ ખુરશીઓ નહીં પડી? એ કઈ
એ પ્રેક્ટિસ જોવો.
આવડતું નહીં. જો અરે ભાઈ ઇનામ જીતી ગયા છે,
પેલો સિક્કો જીરાયો હતો આપણે.
વાંધો નહીં, તમે સિક્કો હોલ આયા, અમારે ઇનામ તમે જીતી ગયા બરોબર.
હોવા હોવા.
અને એ તમારી મહેનતનું ઇનામ કહેવાય.
હા, એ તો મહેનત કરી તો આને તો જીત્યા છીએ કે.
તો જુઓ ભાઈ, તમને બધાને તો કશું મળશે નહીં, તમે હારી ગયા છો. અને લ્યો આ તમારી મહેનતનો રૂપિયો છે,
હા, એ તો વાંધો નહીં, તમે ચિંતા ના કરતા, ઇનામ હું તમને આલે તો વાપરો. હો,
આ તમારી મહેનતનો રૂપિયો છે
હા, એ તો ખબર, એ તો પછી ગયો.
લાવ ફોટો પાડો, લાવ ફોટો પાડો, એનો માલ ના રે.
અને આ તમારું ઇનામ બે રૂપિયા જો, રૂપિયો નહીં. એટલે ઓમાંથી છે ને તમને ખાલી રૂપિયો જ મળશે.
હા,
અને આ રૂપિયો ગલ્લા જઈને છૂટો કરે રૂપિયો મને પાછો આલવાનો છે.
અમને ઇનામની વાત કરું હું,
એ આ તમારી મહેનતનો રૂપિયો આવી ગયો આમાં.
એટલે આ ઇનામ આવી રહ્યું.
હા,
અરે નહીં લેવું ઇનામ આ.
પણ મેં કીધું નતું છેલ્લે તો પછી જે હોય
અલે ભાઈ, તમે તો સો હજાર રૂપિયા કહેતા ઇનામ,
એટલે એના છેલ્લે નતું કીધું કે પછી ગમે તે હોય.
ઓ ભાઈ હું તો જઉં ઘેરે. હું
હા ભાઈ તું જા, તું આડી જો.
પણ વીસ વીસ રૂપિયા તમે ફી ભરી છે.
હા રે હું જઉં તાન લે.
હા
હવે વીસ રૂપિયા પાછા દે, ઇનામ નહીં જોવું તું.
અને પૈસા લઈ લો તમે તાર.
જુઓ મારી વાત સાંભળો, ઓમાં તમે પૈસા પાછા ના મળે ભાઈ. ઓમાં તમે લ્યો આ બે રૂપિયા લઈ જાઓ, એમાં રૂપિયો છૂટો કરી મને પાછો આપી દેજો. આ તમારી મહેનતનો રૂપિયો છે,
આ લાલભા પેલા ભાઈને તો દસ રૂપિયા જ આલ્યા હતા.
એટલે
એ તો દસ રૂપિયા લેવાના છે.
શી વાત કરીશ ભાઈ તું?
આ તમે જીત્યા અને તમારા મહેનતનો રૂપિયો છે ભાઈ, અને મહેનતનો રૂપિયો જોવાય જાય નહીં,
Chotu લે લે, રૂપિયો રૂપિયા તો ટપ્પુ બે દાડા લઈ લેજો.
રૂપિયો પાછો આલી દેજે.
અને આવી રીતના હવે ફોલાવતા નહીં, નકર બીજો છે ને તો મારશે.
અરે ભાઈ બોલાવતો નહીં, હું ઇનામ નતું કીધું છેલ્લે કે આમ આવશે
અલે ભાઈ, પણ અમે જેટલી મહેનત કરીને રૂપિયો લાઈન જીત્યા અને તમે ઇનામ ના આલ્યું.
તે આ રૂપિયો આવ્યો કા મહેનતનો?
ચોથી આવવાના આવા શિખર દાડો બગડવા આવે.